સવાણી કંપની દ્વારા રક્ષિત સ્મારક પર અનેક ધંધાઓ શરૂ કરીને દર મહિને લાખો રૂપિયાની કમાણી કરવામાં આવે છે, તો બીજી તરફ મૂકદર્શક બનીને પુરાતત્વ વિભાગ માત્ર નોટિસ ફટકારી પોતાની ફરજ પૂર્ણ કરવાનો દાવો કરે છે. ત્યારે સવાલ એ થાય છે કે શું પ્રશાસનની મિલીભગતથી જ રક્ષિત સ્મારકો પર બાંધકામ કરવામાં આવ્યા છે?
રાજકોટમાં સર્જાયેલી દુર્ઘટના બાદ રાજ્યના અનેક શહેરોમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ત્યારે જૂનાગઢ તંત્રની તપાસમાં ઉપરકોટના કિલ્લામાં ગેરકાયદેસર ગેમ ઝોન ચાલતી હોવાની પણ હકીકત સામે આવી છે. ત્યારબાદ તંત્રએ તેને સીલ માર્યું હતું. જણાવી દઈએ કે રાજ્યના રક્ષિત સ્મારકમાં થતી આવતી ગેરકાયદેસર પ્રવૃત્તિ ખૂબ જ ગંભીર છે. રક્ષિત સ્મારકમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવો એ કાયદા દ્વારા પ્રતિબંધિત છે. આવા રક્ષિત સ્મારકની આસપાસ બાંધકામમાં પણ ફેરફાર કરવો હોય તો પણ ખૂબ કડક નિયમો છે. તેમ છતાં અહીં તો રક્ષિત સ્મારકની અંદર જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો ધમધમાટ જોવા મળ્યો. ઉપરકોટના કિલ્લાની અંદર સવાણી હેરિટેજ કંપની દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરી દર માસે લાખો રૂપિયાની કાળી કમાણી કરવામાં આવતી હતી. ત્યારે ચોંકાવનારી વાત તો એ છે કે આ કમાણીમાંથી એક પણ રૂપિયો સરકારને ચૂકવવામાં આવતો નથી. અને જ્યારે સવાણી કંપનીથી ઉપરકોટ કિલ્લો પર ચાલતી પ્રવૃત્તિઓ અંગે પૂછવામાં આવ્યું તો તેઓ કહે છે કે ટુરિઝમ વિભાગ દ્વારા તેમને મંજૂરી આપવામાં આવી છે.
જિલ્લામાં અત્યારે ટુરિસ્ટ માટે ઘણી બધી સુવિધાઓ કરવામાં આવેલી છે, જેમ કે ફૂડ કોર્ટ છે, સોવિનિયર શોપ છે, સાયકલ ચાલી રહી છે કિરાયા ઉપર, બેટરી ઓપરેટેડ વ્હીકલ જે ટુરિસ્ટની જરૂર હોય એમને મળી રહી છે. તો આ બધી વસ્તુ, જેમ કે લોકર વગેરે છે, એ બધી વસ્તુની મંજૂરી જે છે તે અમારું જે એગ્રીમેન્ટ થયું છે ટુરિઝમ કોર્પોરેશન સાથે, એમાં સમાવેશ લખેલો છે અને બધું એ પ્રમાણે જ ચાલી રહ્યું છે.
સવાણી કંપનીના મેનેજર રાજેશ તોતલાણી દાવો કરે છે કે અમારી કંપની નિયમ પ્રમાણે જ કામ કરે છે. તો પછી સવાલ એ થાય કે નિયમ પ્રમાણે કોણ કામ કરતું નથી? શું પ્રશાસન કે પુરાતત્વ વિભાગે કંપની સાથે મિલીભગત કરી કાયદાની એસી તેસી કરી છે? ત્યારે આ સમગ્ર મામલે જૂનાગઢના જાણીતા ધારાશાસ્ત્રીના જણાવ્યા અનુસાર રક્ષિત સ્મારકમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરવા માટેની કાયદામાં સ્પષ્ટ મનાઈ છે.
કોઈ પણ પ્રકારે રક્ષિત સ્મારકથી અમુક અંતર સુધી પણ બાંધકામ કે ખોદકામ થઈ શકતું નથી. તો રક્ષિત સ્મારકની અંદર એટલે કે ઉપરકોટની અંદર કોઈ પણ પ્રકારે દુકાનો થઈ શકે જ નહીં, અને જો કરવાની હોય તો સ્ટેટ ગવર્મેન્ટ એટલે કે રાજ્ય સરકારની મંજૂરી ખૂબ જ જરૂરી છે. અહીંના આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટ જુનાગઢમાં પણ એની બ્રાન્ચ છે, એની મંજૂરી પણ લેવામાં આવી નથી એવું જાણવા મળ્યું છે, અને રાજ્ય સરકારની મંજૂરી લેવામાં આવી નથી. તો આ સંજોગોમાં જ્યારે રાજકોટની આપણે ઘટના જોઈએ ગેમ ઝોનની, તો આમાં તો કોઈ પણ પ્રકારનું લાયસન્સનો તો પ્રશ્ન જ નથી. કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ ફૂડ ઝોન ચાલુ કરે છે, ગેમ ઝોન ચાલુ કરે છે, અન્ય પ્રકારના બાંધકામો થઈ રહ્યા છે. એટલે પહેલી વાત તો એ છે કે આ કાયદા નીચે કોઈ પણ પ્રકારના બાંધકામો જ ન થાય, અને બાંધકામો કરવા હોય તો રાજ્ય સરકારની પરવાનગી લેવી જોઈએ, અને રાજ્ય સરકારની કોઈ પણ પરવાનગી, આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટની પરવાનગી લેવામાં આવી નથી.
રક્ષિત સ્મારક પર કે તેની આસપાસ પણ બાંધકામમાં ફેરફાર કરવા હોય તો તેના ખૂબ જ આકરા અને કડક નિયમો હોય છે. રાજ્ય સરકાર સહિત પુરાતત્વ વિભાગની મંજૂરી ખૂબ જ જરૂરી હોય છે. તેમ છતાં સવાણી કંપની દ્વારા પોતાની મનમાની કરવામાં આવી રહી છે. પરંતુ જીએસટીવીની ટીમ દ્વારા આ સમગ્ર પ્રકરણ પર ખુલાસો કરતા જૂનાગઢના તંત્રએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ત્યારે આ બાદ ઉપરકોટના કિલ્લામાં ગેરકાયદેસર ધમધમી રહેલા ગેમ ઝોનને સીલ મારી દેવામાં આવ્યું. તો બીજી તરફ એવા પણ અહેવાલો સામે આવ્યા છે કે કંપનીએ અનેક બીજા વેપારીઓ સાથે ધંધા કરવા માટેના એગ્રીમેન્ટો પર સાઇન કર્યા છે.
જૂનાગઢના ઉપરકોટ કિલ્લાને લઈ હવે વિવાદ સર્જાયો છે. ઉપરકોટ કિલ્લાની અંદર જે ફૂડ કોર્ટ, ગેમ ઝોન સહિતની અનેક એક્ટિવિટી શરૂ કરવામાં આવી છે, જે પુરાતત્વ વિભાગના મતે ગેરકાયદેસર છે. કેમ કે પુરાતત્વ વિભાગ દ્વારા ઉપરકોટના કિલ્લાને વર્ષો પહેલા રાજ્ય રક્ષિત સ્મારક જાહેર કરવામાં આવ્યો છે અને રક્ષિત સ્મારકની અંદર કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરવાની મનાઈ હોય છે. હું આપને જે દ્રશ્યો બતાવું છું તે ઉપરકોટ કિલ્લાના ફૂડ કોર્ટના જે દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અનેક જે દુકાનો છે તે હાલ ધમધમી રહી છે. ફૂડ કોર્ટના નામે 12 જેટલી દુકાનો છે તેમાં ખાણીપીણીના ધંધાઓ છે તે હાલ ચાલી રહ્યા છે અને જે પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર છે જે પંકજ શર્મા, તેઓના મતે કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં આવી નથી અને જે સવાણી ગ્રુપ છે તે પોતાની રીતે બિનકાયદેસર રીતે આ એક્ટિવિટી કરી રહ્યું છે અને તેને નોટિસ પણ આપવામાં આવી હોવાનો હાલ દાવો કરવામાં આવે છે. બીજી તરફ જે સવાણી ગ્રુપના મેનેજર છે તે દાવો કરે છે કે અમારી પાસે મંજૂરી છે. આમ મંજૂરી નથી અને મંજૂરી છે, આવા વિવાદ વચ્ચે હકીકત શું છે તે એક તપાસનો વિષય છે. કેમેરામેન ધર્મેશ ખાચર સાથે હિરેન દકાણ, GST.